Hello ગેલ સફાઓ, કેમ છો સોદીનાઓ? આજે આપણે ભણવાના છીએ સંતરા કેવી રીતે દબાવવા. તો તૈયાર છો ને ભણવા માટે? તો
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, સંતરા દબાવવા માટે એક છોકરી જોઈએ. તો રમીલા, તું આગળ આવ, તારા સંતરા દબાવીને બધાને બતાવીએ. તો આ છે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
રમીલા. આને જુઓ, કેટલું સોદાવ્યું હશે ત્યારે આને આટલા મોટા સંતરા થઈ ગયા. તો જુઓ આ રંડી રમીલાને.
હું સોદાવતી નથી, આ તો રાતે કોક આવીને મારા સંતરા પર તેલ લગાવીને માલિશ કરે છે.
લો, જુઓ, હવે આ સોદીનીને ખબર જ નથી કે રાત્રે કોણ સંતરા દબાવે. અલી, ખબર રાખ, નહીં તો કોઈક સોદી નાખશે. તો હવે રમલી, તારે એક કામ કરવાનું. તારે આ વિપુલિયા પાસે એક શોટ મરાવીને ને જ ઘરે જવાનું.
પણ મેડમ, હું તો સીલ પેક છું. આ વિપુલિયો તો મારે હોલ કરી નાખશે, પછી મારે તો પૂતી પોળી થઈ જશે.
જો રમલી, તારે શાળામાં આવવું હોય તો વિપુલિયાનો કેળો લેવો પડશે, ભલે તારી ફાટી જાય.
સારું મેડમ, તમે જેમ કહેશો એમ કરીશ. તમે કહેશો તો હું વિપુલિયાનો લેવા માટે તૈયાર છું.
તો મિત્રો, રમલી વિપુલિયાનો લેવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે વધારે કશું નહીં કહું રમલીને. તો ગેલ સફાઓ, વિપુલિયાનું તો રમલી સાથે સેટ કરી નાખ્યું. જો તમારે હાથલારી ના
अभी मजा आएगा ना भिड़ो।
નાખવી હોય તો આવી જાઓ.
મારા જોડે આવી જાઓ, માત્ર ઓછા પૈસામાં સોદાવીશ. હાલ ઓફર છે, તો જલ્દી મેસેજ કરો.
અરે આવો આવો ગેલસોદ રૂપસીબા, કેમ છો?
अभी मजा आएगा ना भिड़ो।
મજામાં ને? કેમ થાકી ગયા છો કે શું? હાથ લારી ચલાવી ને?
હા રંડી નિશાળી, હું તો મજામાં છું. તું કે તારે કેવું ચાલે? કેમ સંતરા આટલા મોટા થઈ ગયા?
દેખો રૂપસીબા, હવે આખા ગામના લઈ લઈને ફળાઈ નાખી છે. તમે દાદા માનશો નહીં, પણ મારે નીચે 2.5 ફૂટનો હોલ છે.
એ નાગડી, આટલું તો ન હોદાવાય, મરી જાય. સોદીની ઓછું હોદાવાનું રાખ, નકા હોલ થઈ જાય છે.
રૂપસીબા, મારે હવે કાંઈ ન થાય.
अभी मजा आएगा ना भिड़ो।
માર તો હવે સોદાવી સોદાવી મોટો હોલ થઈ ગયો છે. ગેમ એમ કરો, કશું ન થાય.
નિશા, તારે તો મજા છે બટા. નિશુ, કોઈને કેતી ના, એક જબર વાત છે.
બોલ.
હા નિશા, તો એમ કે તો મારે તને શોધવી છે, ના પાડતી ના.
હારું.
મારે યાર શોધવાનું ખૂબ મન થયું છે.
અરે દાદા, કેવું કહો છો? હું તો તમને દાદા જેવી માનતી હતી ને, તમે મને શોધવાનું કહો છો યાર, તમે તો નાગાઈ કરો છો.
અરે નિશા, એવું નથી, તને તો ખબર છે મારે ડોશી નથી, હું તો અખંડ વાંઢો છું, એટલે મારે હાથ લારીથી કામ ચલાવવું પડે છે. એટલે નિશા બટા, એક વાર શોધવા દે, મેં ક્યારેય કોઈ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
છોકરીને હોદી નથી. નિશા બટા, એક વાર હોદવા આપ, પછી ક્યારેય નહીં કહું.
એવું નથી, શોધવાની ના નથી. હવે તમે મારા દાદા જેવા છો એટલે હું તમને શોધવા આપીશ, એમાં પણ તમારે હાથલારી ચલાવવી પડે છે, એટલે તમારા પર દયા ખાઈને શોધવા આપીશ, વાંધો નથી. પણ એક વાતનો ડર છે, આપણે ક્યાં જાશું શોધવા?
અરે બટા, ઈ વાતનો ટેન્શન ન લે, આપણે દેખ બાવળ ઘણા છે એટલે અહીંયા જતા રહીશું.
પણ રૂપસીબા, અહીંયા કોઈ જોઈ ગયું ને તો મારી તો ગાંડ મરાઈ જશે, પછી તો હું મોઢું બતાવું એવી નથી રહું ગામમાં.
અરે બેટા, ડરવાનું ના હોય, આપણે સારી જગ્યાએ જાશું, જ્યાં કોઈ નહીં આવતું હોય તેવી જગ્યાએ આપણે જાશું શોધવા.
તો મને કેટલા પૈસા આપશો? હું સોદાવા આવીશ ત્યારે પૈસા વગર હું શોધવા નથી આપતી.
અરે નિશા, તું મારાથી પૈસા લેશે? હું તાર દાદા છું, તો દાદા પાસેથી થોડા પૈસા લેવાય.
સોદીના રૂપસી, તારી પાસે પૈસા નથી તો હું ગાંડ મરાવા આવ્યો માર ઘરે? નીકળ બાયલા, ઘરે જા લબાડ. રૂપિયા પાસે નથી ને આવી ગયો છે સોદું. એક તો શોધવા આપું ને તોય રૂપિયા કાઢવા નથી.
અરે નિશા, એવું ના કે તારે પૈસા જોતા હોય તો આપીશ, પણ ના પાડતી ના, મને ખૂબ ઈચ્છા છે તને શોધવાની.
એક તને એક વાત કહું, છોકરી ફ્રીમાં ક્યારેય ન શોધવા ન આપે, પૈસા ખર્ચે તો કરવા આપે. તમે એમ વિચારતા હો કે વગર ખર્ચે શોધીશ તો બાયલા ઘર ભેગો થા. આમ તો તારે આખી જિંદગી હાથલારી હાંકવી પડશે.
નિશા, માફ કર મને, તારે કેટલા પૈસા જોવે તને આપું, પણ શોધવાનું ના પાડતી ના, મારે તને ઊંધી કરી શોધવી છે.
હારું, 1000 રૂપિયા આપ પેલા, પછી આવું. એડવાન્સમાં આપશે ત્યારે હું આવીશ બાવળમાં, બાકી નહીં આવું.
બકા આપી દઉં, ટેન્શન ન લે તું. સવારમાં બાવળમાં આવી જાજે, હું પરપોટો લઈને આવીશ.
સારું, લેતો આવજે ને. તારે કેટલો મોટો છે, બતાવ તો ખરા.
મારે 10 ઇંચ નો છે નિશા, ખૂબ લાંબો છે. તું ટેન્શન ન લે, તને જોરદાર શોધીશ, તું બરલા પાડશે એવી શોધીશ તને.
હારું, તો હું કાલે સવારના વહેલી આવીશ બાવળમાં, તું નાગો થઈને ઊભો રહેજે. હારું તો મિત્રો,
अभी मजा आएगा ना भिड़ो।
અમારા વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરો અને બીજા નાગા વિડીયો આવશે ફૂલ નાગા, તો સબસ્ક્રાઇબ કરી નાખો.